સારી કામગીરી. ખેડા ટાઉન પોલીસ સ્ટેશન હદના કનેરા ખાતેથી કુરિયરની આડમાં વિદેશી દારૂની હેરફેર થતી કુલ બોટલ નંગ 2592, કિંમત રૂપિયા 8,16,000નો પ્રોહી મુદ્દામાલ ઝડપી વિદેશી દારૂની કેસ કરતી ક્રાઇમ બ્રાન્ચ ખેડા નડિયાદ. પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ, અમદાવાદ અને ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.આર. વેકરિયા, એલસીબી ખેડા નડિયાદ નાઓને જિલ્લામાં પ્રોહી જુગારની બંદી નેસ્તનાબૂદ કરવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેએસ ચંપાવત તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એચ. રાવલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એન. આજરા નાઓની સૂચના હેઠળ ગત તારીખ 10/11/2025ના રોજ એલસીબી સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર જેએસ ચંપાવત નાઓ સાથે હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ કાળુબા તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ જયવંતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ હેમુબા એ રીતના એલસીબી સ્ટાફના પોલીસ માણસો ઓફિસ હાજર હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ કાળુબા તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ હેમુબા નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે દેલહીવેરી લિમિટેડ કુરિયર કંપનીની તપાસ કરાવતા મોકલનાર સાઈ એન્ટરપ્રાઇઝ કંપનીવાળા ગોવા નાઓએ મંગાવનાર જલારામ ટેન્ડર્સ જુનાગઢ તથા દીપ એન્ટરપ્રાઇઝ કેશોદ જુનાગઢ નામના કુરિયર પાર્સલ 32 બોક્સ પાર્સલોમાં ચોરી છુપીથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મોકલેલ છે. તે કુરિયરના બોક્સ હાલ કનેરા ગામ ખાતેના દેલહી વેરી લિમિટેડ કુરિયરના ગોડાઉનમાં છે, જેનો એલઆર નંબર 292814682 ના નંગ 16 બોક્સમાં જલારામ tenders, Junagadh bypass road, Srinagar society, Junagadh, Gujarat તથા એલઆર નંબર 292817490ના નંગ 16 બોક્સ દીપ એન્ટરપ્રાઇઝ જુનાગઢ, 31, કેશોદ જુનાગઢ સોમનાથ હાઈવે નિયર કેશોદ સુંદરડા જુનાગઢના હતા. જે તમામ પાર્સલ ઉપર કંપનીના સ્ટીકર લગાવેલ હતા. જે પૈકી તમામ 32 બોક્સ વારા ફરતી ખોલી જોતા જે બોક્સમાં તપાસ કરી જોતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નંગ 2592, કિંમત રૂપિયા 8,16,000નો પ્રોહી મુદ્દામાલ કુરિયર મારફતે દારૂનો જથ્થો મંગાવતા મોકલી આપેલ હોય, જેથી તેઓ તમામ ઇસમો વિરુદ્ધ ખેડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે. કામગીરી કરનાર એલસીબી શાખાના અધિકારી કર્મચારીઓ: police inspector Shri K R. Vekariya, police inspector Shri JS Champavat, police inspector Shri M H Raval, police inspector Shri HN Ajara, head constable Mahavirsinh Kalubha, police constable Kuldeepsinh Jayvantsinh, police constable Kuldeepsinh Hemubhai.